શ્રી ગણેશાય નમઃ. આનંદ સ્વરૂપ શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજ, આપ કરુણાના સાગર છો. જીવ માત્રના શોક સંતાપને હરનારા શીતલ ચંદ્ર છો. વિઘ્નોરૂપી મૃત્યુને હરનારા અમૃતના સાગર છો. હે ગજરાજ, આપ સર્વે દેવી દેવતાઓના વંદનીય છો. આપનું સ્થાન સર્વશ્રેષ્ઠ છે, સર્વપ્રથમ છે. સનાતન ધર્મના કોઈ પણ પૂજા, પ્રાર્થના, પાઠ, વંદના કે યજ્ઞમાં સર્વપ્રથમ આપનું નામ લેવામાં જ આવે છે. હે વિઘ્નહર્તા, આપ ભક્તોના સર્વે વિઘ્નોનો નાશ કરનારા છો. હે ગૌરીપુત્ર, મા parvati ને આનંદ આપનારા ગણેશજી, હું સદૈવ આપનું ધ્યાન ધરું છું. ગણોના દેવ ગણપતિ, આપ ભોગ અને સુખ દેનારા છો. એકદંત ગણેશજી, આપ પાશ, અંકુશ અને વરદને ધારણ કરતા છો. ગજાનન ગણપતિ મહારાજ, આપ ભૂત, ભવિષ્ય, વર્તમાનથી પર છો. વિઘ્નરાજ, આપ જીવ માત્રમાં રહેલ સત્વ, રજ અને તમસથી રહિત છો. યોગ પ્રતિપાદ્ય વિનાયક, આપ નિઃસંદેહ પરમ શક્તિ ચિન્મય જ્યોત છો. હે મૂષકની ધજાના ચિહ્નવાળા, રક્તવર્ણયુક્ત લાંબા ઉદરવાળા, ગજરાજના સરીખા સુપડા સરીખા કાનવાળા, લાલ વસ્ત્ર ધારણ કરનારા, અવિનાશી પુરુષ અને પ્રકૃતિથી પર એવા ગજોન્મુખ, સમસ્ત સિદ્ધિઓના દાતા, સર્વે સંકટ હરનારા શ્રી સિદ્ધિ વિનાયક દાદા, અમારું ભક્તોનું રક્ષણ કરો. સહસ્ત્ર સૂર્યોના તેજોમય દૈદીપ્યમાન દિવ્ય કિરણો જેવી જેમની અદ્ભુત ક્રાંતિ છે તેવા શ્રી ગણેશજીને હું વંદન કરું છું. જેનો કોઈ ઈશ્વર નથી એવા સર્વેશ્વર, મૃત્યુંજય નંદન વિઘ્નેશ્વર, આપને મારા નમસ્કાર છે. ઓમકાર પ્રણવ સ્વરૂપ ગણેશ્વર, અનંત કોટી બ્રહ્માંડને પોતાના ઉદરમાં સમાવી લેનાર મહોદર, વિઘ્નોના અધિપતિ, રુદ્રપ્રિય, સિદ્ધિઓના સ્વામી, સિદ્ધિપતિ, બ્રહ્મના અધિપતિ, કાળ અને સમય પર વિજય પ્રાપ્ત કરનારા મૃત્યુંજય, આપને મારા પ્રણામ. જ્ઞાનના પ્રતીક ગ અને નિર્વાણના પ્રતીક ણના સમન્વયથી જે ગણ બનેલ છે એવા ગણના સ્વામી પરબ્રહ્મ સ્વરૂપ શ્રી ગજાનન ગણપતિ મહારાજને હું વંદન કરું છું. વિપત્તિના પ્રતીક શબ્દ વિઘ્ન અને ખંડનના પ્રતીક નાયક અર્થાત વિઘ્ન નાયકને હું ભાવપૂર્વક નમન કરું છું. સુપડા સરીખા કાનવાળા શ્રી શૂર્પકર્ણાકારની હું સ્તુતિ કરું છું, જે ભક્તોના સંકટોને દૂર કરી સુખ સંપદા આપે છે. સર્વે સિદ્ધિઓના દાતા ભગવાન મયુરેશ, આપ અનાદિ દેવ છો. દૈવોને પણ દૈવત્વ આપનારા મહાનાયક, આપ અનંત આકાશની માફક સર્વવ્યાપી અનંતાવતાર ધારણ કરતાને મારા પ્રણામ છે. ગૌરી નંદન, મંગલ સ્વરૂપ નામ, આપ પરમ મંગલમય કલ્યાણ સ્વરૂપ છો. સ્વાહા જેમની શક્તિ છે એવા શિષ્ટ ગણોના સ્વામી તથા અથર્વવેદીય મંત્રોના સમૂહથી પ્રતિપાદ્ય ઈશ્વર એવા ઉચ્છિષ્ટ ગણેશજી, આપને હું વંદન કરું છું. હે વિઘ્ન વિનાશક, ગજરૂપ બીજના કારણે જ યોગીઓ આપના સ્વરૂપને જાણીને સારૂપ્ય ભક્તિ દ્વારા મેળવે છે. ચિદાનંદ રૂપ પરાત્પર નિર્વિકાર ગણેશજી, આપ પૃથ્વી રૂપ, જલ રૂપ, અગ્નિ રૂપ, વાયુ રૂપ, વ્યોમ રૂપ, પ્રકૃતિ રૂપ, પુરુષ રૂપ, બ્રહ્મા રૂપ, વિષ્ણુ રૂપ, શિવ રૂપ, રુદ્ર રૂપ, શક્તિ રૂપ, સદાશિવ રૂપ, કામેશ્વર રૂપ છો. જળની શક્તિ કલેદન, ભૂમિની શક્તિ સ્તંભન તથા અગ્નિની શક્તિ દહન જેવી મહાશક્તિઓનો જેમના પર કોઈ પ્રભાવ પડતો નથી તેવા અદ્વૈત સ્વરૂપ ઐશ્વર્ય આપનાર સ્વર્ગ અને મોક્ષના ફળદાતા કરુણામૂર્તિ સ્વયં જ્યોતિ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા, આપના ચરણોમાં અનંત કોટી સાષ્ટાંગ નમસ્કાર.
હે દ્વૈ માતુર, મા uma અને મા ganga બે માતાના પુત્ર, દ્વિવદન, અગ્નિરૂપ મુખ તથા ગજમુખ, ત્રણ લોકના કર્તા, ધર્મ, કામ, અર્થના દાતા છો. ચાર ભુજાવાળા ચતુરાત્મા, આત્મા, અંતરાત્મા, જ્ઞાનાત્મા અને પરમાત્માના ભેદથી ચાર આત્માવાળા, ચતુર્મુખમાં ચાર વેદો ધારણ કરનારા, ચાર વાણીઓ પશ્યંતી, મધ્યમા, પરા, વૈખરીના પ્રવર્તક, ચતુર્થી તિથિના પૂજન તથા તિથિના વ્રતથી પ્રસન્ન થનારા ગણનાયકને કોટી કોટી વંદન. શ્રીમ, હ્રીમ, ક્લીમ આ ત્રણ મહાશક્તિઓના મંત્રોના પ્રભુશક્તિ, ઉત્સાહ શક્તિ, મંત્ર શક્તિઓના ઈશ્વર શ્રી ગણેશજી આપને મારા વંદન. ગોલોકથી લઈને સાત લોક જેમના મુકુટ છે, સાતે અંગોથી યુક્ત રાજ્યનું સુખ પ્રદાન કરનારા કશ્યપ આદિ સાત ઋષિ તથા ગણ દેવતાઓથી સુશોભિત ગાયત્રીથી લઈને જગતી સુધી સાત છંદોના આધાર, સાત સ્વરોના આધાર, સાત સમુદ્ર જેમની ક્રીડા ભૂમિ છે તે લંબોદર શ્રી ગણેશ ભગવાન, હું આપને પ્રણામ કરું છું. આઠ પ્રકૃતિઓની ઉત્પત્તિના કારણ, આઠ અંગોથી યુક્ત અષ્ટશક્તિ સમૃદ્ધિ અને આઠ પ્રકારના ઐશ્વર્યને આપનારા શ્રી સિદ્ધિવિનાયક દેવ અને રિદ્ધિ siddhi માતાના ચરણોમાં મારા પ્રણામ. નવનિધિ ઉપર શાસન કરનારા, નવ આધારોમાં નિવાસ કરનારા ધર્મ નારાયણ, આદિ નારાયણ, અનંત નારાયણ, બદરી નારાયણ, રૂપ નારાયણ, શંકર નારાયણ, સુંદર નારાયણ, લક્ષ્મી નારાયણ અને સાધ્ય નારાયણ જેવા નવ નારાયણના સ્તુત્ય, નવ દુર્ગાઓથી સેવિત, નવ નાથોના મહાનાથ, નવ નાગોના આભૂષણ અને ઉપનયન રૂપમાં ધારણ કરનારા ગજપતિ શ્રી વિનાયકને કોટી કોટી વંદન.
10 દિશાઓમાં વ્યાપેલ ગજરાજ, 10 ભુજાધારી, 10 દિક્પતિ દ્વારા સ્તુત્ય, 10 પ્રાણોથી યુક્ત શ્રી ગણપતિ દાદાને મારા પ્રણામ. દ્વાદશાંતમાં નિવાસ કરવા વાળા, 13 વિશ્વદેવોના અધિદેવતા, 14 ઇન્દ્રોને વરદાન આપનારા, 14 મનુઓના અધિપતિ, 14 ભુવનોના સ્વામી શ્રી ગજાનન ગણપતિ મહારાજને વંદન. સામપન્ય 10 નામથી પ્રસિદ્ધ મંત્રો, 16 સ્વર અક્ષર રૂપ, ષોડશાંતમાં નિવાસ કરનારા, 17 અક્ષરોવાળા યજ્ઞમાં આહુતિ ગ્રહણ કરવાવાળા, 18 પુરાણોના કર્તા, 10 હાથની 10 પગની આંગળી અને એક સૂંઢ એમ 21 પલ્લવથી યુક્ત એવા શ્રી સિદ્ધિ વિનાયકને પ્રણામ. 24 તત્વરૂપ, 27 નક્ષત્રોના સ્વામી, 27 યોગના કર્તા, 64 ભૈરવોના સ્વામી, 34 મહારુદ્ર જેમના સ્વરૂપ છે, 48 કલા જેમનું શરીર છે, અક્ષરમાળા રૂપ 50 માતૃકા વર્ણોના આલય તથા લય સ્થાનના નાદ સ્વરૂપ પરમાત્મા શ્રી ગૌરી નંદનને વંદન. 52 પાશ, 52 પંક્તિ સ્વરૂપ, 64 અક્ષરોના નિર્ણાયક, 64 કલાના આધાર, 94 મંત્રોના નાદ સ્વરૂપ, 96થી અધિક દેવતાઓના અધિપતિને કોટી કોટી વંદન. સહસ્ત્ર ફેણધારી નાગોથી વિભૂષિત, સહસ્ત્ર નેત્રોવાળા, સહસ્ત્ર પગવાળા, બ્રહ્મરંધ્રગત સહસ્ત્રદલ કમલમાં બિરાજમાન અસંખ્ય મસ્તકવાળા ભોળા ભક્તોના ભગવાનને અંતરથી વંદન કરું છું. 10,000 ફેણને ધારણ કરનારા નાગરાજ ઉપર બિરાજમાન, 88,000 સંખ્યાવાળા આદિ મહર્ષિઓ દ્વારા કરેલ સ્તોત્રો દ્વારા વશીભૂત, 18 પુરાણોના 4 લાખ શ્લોકો દ્વારા પ્રકાશિત રૂપવાળા, 84 લાખ જીવોના શરીરમાં બિરાજમાન, કરોડો સૂર્યોના કિરણો સમાન તેજસ્વી, કરોડો ચંદ્રમાના કિરણો સમાન નિર્મળ, 7 કરોડ મહામંત્રોથી મંત્રિત, અવયવોની ક્રાંતિથી પ્રકાશમાન, જેમના ચરણોમાં 33 કોટી દેવી દેવતાઓ પ્રણામ કરે છે, તે અનંત નામોને ધારણ કરનાર, અનંતાનંત, અનંત વિદ્યા, અનંત સંપત્તિ, અનંત કીર્તિ, સૌખ્ય પ્રદાન કરનારા પરાત્પર બ્રહ્મ શ્રી ગજાનન ગણેશ્વર શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજ અને રિદ્ધિ સિદ્ધિ માતા અને શિવ પરિવારના ચરણોમાં કોટી કોટી પ્રણામ અને વંદન. અમારા સમગ્ર પરિવારજનોનું કલ્યાણ કરજો. હે ઋણ મુક્તેશ્વર ગણપતિ દાદા, અમને સર્વેને ઋણ મુક્ત કરો. અમારા સર્વે પિતૃઓને ઋણ મુક્ત કરી શાંતિ આપો, ગતિ આપો. શ્રી ગણેશાય નમઃ.